હે ઘરે ના ખબર પડે. અરે તબેલો શું બેસવાનો ગણી. અમે પોણિયારી આશ્રમ આવી ગયા છીએ. બાપુજી આગળ આગળ હેડી છે.
મોટા કેડી હેડું.
સામના આવીને પેલા.
અમે જોઈ લીધું, અમે કાઢી બે કાઢી ગયા કેટલા.
હા, એ ખરેખર.
બારાથી અલ્લાહને કીધું હાથ વાગ્યો.
તમે તો અમને નહીં બોલાવતા. પબ્લિક તો તમે.
હા, બટી છે.
એ નહીં લે, આપણે પાણી ઉપર આવું નથી. આ શીખા શીખા, પેલ બાદ પેલ બાદ પેલ બાદ હેરા પેલ બાદ સુધી એવું કરો. કાઢે તો એટલે ખોઈ ગયો કાઢ્યો. લે પેલી સોટી દેખાય ખબર? લાલ કલરની ઉપર સોટી દેખાય ખબર પેલી? એટલા છે રસ્તા એટલે આનું પાણી લે પીવાય જ નથી, ચોખ્ખું પાણી આવે.
આ તો ઘેરનું પાણી દોઢી.
લે પેલા પેલા છોડી.
નાહી ના.
ये देख सकते हो गाइस, बोखरा में ही पानी निकलता हुआ सब पी रहे हैं। चोखा चोखा पथरा में चोखू पानी है। हम तो गुजराती बोलते हैं चोखा चोखा। અરે સમ બીજી ગયો સમ સમ લે તે તો સાથ કરી જવાનું છે.
કાળા ઈ પણ કોઈ પાણી નહીં વધુ.
તાનું યાર કીધે પણ જો તું લે પાછળ તું લે આગળ આગળ યાટીન જતો રહ્યો પેલા પેલા.
આમ પડસ તો કાળિયો. ઉપર
તાણી ધધા જોઈ છે.
કોણ છે દાદા?
હવે તાવ લેડ બધા તમે હું જોયું નહીં લેડ યાર. અરે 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 જોવી તાન.
આનું જોતા ના રે લે.
તાનું છે તે મંદિર છે આખું ઉપર તાણી આ એકદમ ખુલ્લી ખુલ્લી. એટલે એટલે બધા છે ઉપર ભાવ ઉપર એટલે ઉપર ભાવ ભલે અરે લે ઓવ.
એક્ઝેક્ટ હીરા મંદિર કોણ મેડમ? હા, શીખાય થઈ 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 બધા સજા શેરી શેરી આવડો બાઘડ બિલ્લા શેરી શેરી લેવા આવશે તો મારી ના એ ના છે ટોપ થતું છે ને. Let's go. થઈ જા. હા હા, ઈ ના સમજાય. હમ હમ વડા ઉપર હે ઘણા ના ખાવ પડે. અરે તબેલો શું બેસવાનો કને? અમે પોણિયારી આશ્રમ આવી ગયા છીએ. બાપુજી આગળ આગળ હેડી છે.
મોટા શેડી હેડ.
સામના આવીને બપલા.
હું જોઈ લીધો અમે કાળિયા બી કારણ કે આ કેટલા ભારતી અલ્લાહ ને તો હાથ વાજી હોય.
હા, એ ખરેખર તમે તો અમને નહીં બોલાવતા.
ના, હું તો ના બોલું.
પબ્લિક તો ચૂપ તમે.
હા, બટી છે હું છે.
એ નહીં લે, આપણે પોણે ઉપર આવું છે. આ શીખા શીખા, પેલ બાદ પેલ બાદ પેલ બાદ હેરા પેલ બાદ સુધી એમ કરો. હા, કોણ પાડે?
હા, હારો આવેલો જ નહીં. ચકલા. આગળ આગળ.
પેલું પેલું દેખાલ ખબર એ છોડીને પકડવાની કેમ જઈને ફોટો પાડવાનો. આયા છે ને આયા છે. હા, હું ના હોય. અરે અરે અરે, જો ઉપર નહીં ના તારા બા. આ રસ્તો, અરે રસ્તો છે. અરે હા, રસ્તો નહીં લે તાન.
લે.
આ એમ જંગલમાં આવી ગયા છે. બફલો ને બધા બીવાઈ જાય છે, તે પાછા પાછા જવાનું કોઈ ઘેર. શકી બીવી જાય છે. હા, વારનો પણ યારી પણ યારી કરતો હતો. ઊંઘતું નતું જ ગયું પાછું.